સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને એમાં આપણે સાતમા શ્લોક પર વાત કરી રહ્યા છીએ. તો સાતમા શ્લોકનું પારાયણ કરશું. અસ્માકંતુ વિશિષ્ટાએ તાન્નિબોધ દ્વિજોત્તમ નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થં તાન બ્રવીમિ તે. હે દ્વિજોમાં શ્રેષ્ઠ આચાર્ય, હવે આપણામાંના જે શ્રેષ્ઠ તેઓને સાંભળો. મારી સેનાના જે નાયકો છે તેઓના, એટલે કે તેઓમાંના થોડાકના નામ બોલીને હું આપને કહું છું. દુર્યોધન દ્રોણાચાર્ય પાસે પાંડવોની સેનાનું વર્ણન કરીને હવે પોતાની સેનાના વર્ણનની સામાન્ય માહિતી આપે છે, એટલે જણાવે છે. તો એમાં દ્રોણાચાર્યજીને દ્વિજોત્તમ, દ્વિજોમાં ઉત્તમ કીધું, એ આ વાત આપણે સમજી લીધી. દ્વિજ એટલે કે ઉપનયન સંસ્કાર, અને ત્રણ વર્ણના લોકો ઉપનયન સંસ્કાર લઈ શકે, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય. એ બધા દ્વિજોમાં તમે ઉત્તમ છો. કેમ આવું કીધું? તો એની પાછળના બે રહસ્ય હતા. એક રહસ્ય મેં કીધું કે પાંડવોની સેનાના ખૂબ વખાણ કરી દેવાથી મંદ વૈરાગ્ય દ્રોણાચાર્યજીને પ્રાપ્ત ન થાય, માટે કામનો, આ કામના કામવૃત્તિ છે દુર્યોધન, એ એના અંદરથી ભયને દૂર કરવા માટે એની સ્તુતિ કરવાના આશયથી દ્વિજોત્તમ કહે છે. અને બીજો તાત્પર્ય જે આજે હું તમને જણાવું છું કે બીજો તાત્પર્ય એવો છે કે આડકતરી રીતે કટાક્ષ કરે છે દ્રોણાચાર્યજીને કે તમે દ્વિજ છો. એટલે આજે નહીં ત્યારે પણ દ્વિજ છે ને એ બ્રાહ્મણો માટે વધારે વપરાતો શબ્દ હતો, કારણ કે અધ્યયન અધ્યાપન બ્રાહ્મણો કરતા, એટલે સંસ્કૃતનો આ દ્વિજ શબ્દ છે ને બ્રાહ્મણોની વચ્ચે વધારે વપરાતો. તો કે તમે જાતે બ્રાહ્મણ છો અને બ્રાહ્મણની પ્રવૃત્તિ કરવાને યોગ્ય છો, પરંતુ લડાઈની પ્રવૃત્તિ કરવા માટે અયોગ્ય છો, કારણ લડાઈની પ્રવૃત્તિઓ ક્ષત્રિય કરે છે. એટલે આ તમારા વગર પણ મારી પાસે ઘણા બધા ક્ષત્રિયો છે, માટે યુદ્ધમાં તમારાથી પણ પ્રવીણ છે. એટલે તમે તો બ્રાહ્મણ છો, પણ મારી પાસે તો ક્ષત્રિય છે. એટલે આમ આડકતરી રીતે એમને બ્રાહ્મણ સંબોધન કરી અને બાકીના એમણે કીધું કે લડાઈ કરવું એ બ્રાહ્મણનો ધર્મ નથી, માટે તમારા સિવાય પણ મારી પાસે લડાઈ કરવાનો જેનો ધર્મ છે એવા ક્ષત્રિયો ઘણા બધા છે. આવી રીતે કટાક્ષ કરવા માટે પણ એણે દ્વિજોત્તમ કહ્યું છે. આઠમો શ્લોક. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિંજયઃ અશ્વત્થામા વિકર્ણશ્ચ સોમદત્તિસ્તથૈવ ચ. આપ, ભવાન એટલે આપ, એટલે દ્રોણાચાર્યજીને કહે છે, આપ ભીષ્મ પિતામહ, કર્ણ, કૃપાચાર્યજી યુદ્ધમાં જય મેળવનાર છો, સમિતિંજય છે, તમે બધા તો યુદ્ધમાં કાયમ જય મેળવનારા છો. અશ્વત્થામા છે, વિકર્ણ છે, સોમદત્ત છે વગેરે. આમ આવા બધા યુદ્ધમાં વિજય મેળવનારા મારી સેનામાં છે. હવે અહીંયાથી આ શ્લોકથી સુરવીરોના નામો જણાવવાનું ચાલુ કર્યું. પાંડવ સેનાના સુરવીરોના નામ જણાવતી વખતે મેં એમનો લક્ષાર્થ સમજાવ્યો. આપણા બધાની અંદર પાંડવ સેના હોવી જોઈએ તો મહાભારતનું એટલે કે અસુરોની સામેનું, અસુરી વૃત્તિની સામેનું યુદ્ધ લડી શકાશે. તો પાંચ પાંડવોનું તો તમને બે ત્રણ વાર મેં કીધું એટલે યાદ હશે. પાંચ પાંડવો આપણી અંદર હોવા જોઈએ. એના સિવાય પછી કીધું ધૃષ્ટદ્યુમ્ન એટલે એકાગ્રતા, આપણી અંદર એકાગ્રતા હોવી જોઈએ. યુયુધાન સાત્વિક શ્રદ્ધા હોવી જોઈએ. વિરાટ એટલા એટલે કે સમાધિસ્થ સ્થિતિમાં રહેવાવાળા હોવા જોઈએ, આત્માની અંદર નિત્ય નિરંતર રહેવાવાળા વિરાટ. ધ્રુપદ સંસારના વિષયોનો જય કરવાવાળા. ધૃષ્ટકેતુ યમ. કોઈનો સ્પીકર ઓન છે?
ધૃષ્ટકેતુ યમ, એટલે હવે અષ્ટાંગ યોગ, યમ નિયમ એવી રીતે એ આવે છે. ચેકિતાન એટલે સ્મૃતિ, કાશીરાજ એટલે વિચાર, શુદ્ધ વિચારો, વિચાર વગર કામ નહીં કરવાનું એવું કાશીરાજ. પુરુજીત પ્રત્યાહાર, કુંતી ભોજ આસન, શૈબ્ય નિયમ, યમ નિયમ નો નિયમ, યુયુ યુધામન્યુ એટલે પ્રાણાયામ, ઉત્તમોજાસ એટલે ઉત્સાહ, સૌભદ્રો એટલે કે અભિમન્યુ એ શેનું પ્રતીક છે? તો કે સંયમનું. એની અંદર ધારણા, ધ્યાન, સમાધિ ત્રણેય હોય તો સંયમિત થઈ ગયા તમે. અને છેલ્લે દ્રૌપદે યાહા એટલે દ્રૌપદીના પાંચ પુત્રો એ પાંચ જ્ઞાનેન્દ્રિયોની આત્માભિમુખ વૃત્તિનું પ્રતીક છે. આમ આપણી અંદર આવી પાંડવોની સેના હોવી જોઈએ. હવે કૌરવોની સેના, એમાં તમને મેં વાત કરી હતી કે દુર્યોધન એ કામ વૃત્તિ છે, પછી દ્રોણાચાર્યજી એ સંસ્કાર. હવે આની અંદર આવે છે ભીષ્મ. બરાબર રાખજો, આપણી અંદર કામ વૃત્તિ હોય જ, તો એ દુર્યોધન છે. હવે તમારે એની સાથે લડાઈ કરવાની છે. સંસ્કાર બંને પ્રકારના છે, તો એની સાથે લડાઈ કરવાની છે. પછી આવ્યું છે ભીષ્મ, એટલે શબ્દાદિ પાંચ વિષયોને પ્રકાશ થાય છે, જેના વડે શબ્દ આદિ પાંચ વિષયોનો પ્રકાશ થાય છે કે ચીરકાળ સુધી બ્રહ્મજ્ઞાન ત્યાં સુધી રહે છે. ભીષ્મ શું છે? તો કે આપણી અંદર જે ચિદાભાસ છે અથવા તો હું બુદ્ધિ છે અથવા તો અહમ બુદ્ધિ છે અથવા તો હું પણું છે, એવી અસ્મિતા એ છે ભીષ્મ. એ શું કરે છે? તો કે બધાને પ્રકાશિત કરે છે, પાંચે પાંચ ઇન્દ્રિયોને એના વિષયોમાં જવા અને વિષયોને પકડવા માટે પ્રકાશિત કરે છે, અને એ છે ભીષ્મ પિતામહ. આ અસ્મિતા જ મોહ અને વિવેક એ બંને પક્ષ ભણી વલણ હોય છે. પાંડવો એ વિવેકનો પક્ષ છે અને દુર્યોધન એટલે કે કૌરવો એ મોહનો પક્ષ છે. બંને ભણી વલણ હોય છે, એટલે પિતામહ બંનેના છે. એટલે અસ્મિતાનું વલણ, હું છું નહીં, હું સત્સંગ કરીશ જ, હું ગીતાનો શ્લોક ગીતાના શ્લોક પાકા કરીશ જ, આ જે હું પણું છે ને એને અસ્મિતા, મને કેમ ના આવડે, એ જ હું પણું મોહ તરફ પણ જાય, મારા દીકરાને કેમ કઈ કીધું, હું આ આ નોકરી કરીને જ બતાડીશ, હું આ ધંધો કરીને જ બતાડીશ, હું આ કામ કરીને બતાડીશ, મને કેમ ન, હું બહાર ખાઈને બતાડીશ, તમે નહીં આપશો તો હું મારી રીતે કરી લઈશ. આવું બંને તરફ જવાવાળી વૃત્તિને અસ્મિતા કહેવાય, જે મોહ તરફ પણ જાય છે અને વિવેક તરફ પણ જાય છે. એટલે વિવેક તરફ જાય અને મોહ તરફ જાય તો વિષયનું જ્ઞાન પ્રાપ્ત કરે છે. એટલે કે પરાર્થ, બીજો અર્થ એટલે સંસારના અર્થ, પરાર્થ તરફ જાય તો વિષયોનું જ્ઞાન કરે છે અને પરમાર્થ તરફ જાય તો આત્મતત્વનું જ્ઞાન કરાવે છે. એટલે આ આપણી હું બુદ્ધિને તમારે કેવી રીતે ઉપયોગમાં લેવી, બંને તરફ વલણ છે. ભીષ્મ પિતામહ બંને તરફ વલણ હતું અને એટલે જ પાંડવોને એકેને માર્યા નહીં. તમે જોજો, દરેક વ્યક્તિની અંદર જે ભોગ વૃત્તિ, સ્વાર્થ વૃત્તિ છે ને, એક મિનિટ હા, જરા બંધ કરી દેવું પડશે. વાદળના ગડગડાટ સંભળાતા હોય તો બારીઓ બંધ કરી દેજો તો સંભળાશે, બાકી આ બધું અસ્મિતા વાળું બહુ જલ ઝડપથી સમજાય સમજાય એવું નથી. હમ અસ્મિતા શબ્દ શાસ્ત્રીય શબ્દ છે અસ્મિતા, એ છે ભીષ્મ. બંને તરફ જાય છે. મેં કીધું સંસાર તરફ જાય તો વિષયનું જ્ઞાન કરાવે અને પરમાર્થ તરફ જાય તો પરમાત્માનું જ્ઞાન કરાવે. હવે આપણે આ હું બુદ્ધિને, અસ્મિતાને કયા તરફ વાળવી છે તમારા હાથમાં. તમે જે નક્કી કરો, જો અહીંયા ઘણા બધા જ બધાએ જ પારાયણ કરી લીધું હશે, બધાએ નક્કી કર્યું કે મારે ગીતા શીખવી છે તો શીખી લીધી. અને તમે બીજી બાજુ નહીં, મારે આ ડ્રેસ જોઈએ જ, મારે આ ઘરેણા જોઈએ જ, મારે આ પૈસો કમાવો જ છે, મારે ફોરેન ટૂર મારવી જ છે, તો એ પણ કરી શકે છે. એટલે ભીષ્મ પિતામહને બંને બાજુ વલણ છે, પરંતુ ભીષ્મ પિતામહના મનમાં એક હોય છે કે પાંડવોમાંથી હું કોઈનો વધ કરીશ નહીં, સદવૃત્તિનો વધ ન કરે. બુદ્ધિ હોય ને, ગમે તેટલો આ સંસારમાં ભોગી હોય, સ્વાર્થી હોય ને, પરંતુ એને સદગુણી વ્યક્તિ તો પસંદ આવે જ, સત્ય બોલનાર તો પસંદ આવે જ. પોતે ગમે તેટલું ખોટું કરે પણ એના સ્ટાફે તો સાચું જ બોલવાનું. કેમ તો કે સદવૃત્તિ તરફ એનું વલણ હોય જ. બસ એવી રીતે જ અહીંયા આગળ ભીષ્મ પિતામહ એ અસ્મિતા, અને બીજું અસ્મિતાને છે ને વરદાન છે.
ઈચ્છા મૃત્યુનું વરદાન ભીષ્મ પિતામહને છે. તો અસ્મિતા પણ લાંબો સમય સુધી રહે, છેલ્લે સુધી બ્રહ્મ જ્ઞાન ન થાય, આ જન્મે હોય કે કેટલાય જન્મો જાય, એ બ્રહ્મ જ્ઞાન ન થાય ત્યાં સુધી અસ્મિતા રહે જ, હું પણું રહે જ. જેવું જ્ઞાન થાય એટલે હું પણું જાય, ત્યાં સુધી હું પણું જાય નહીં. પછી આવ્યું કર્ણ. કર્ણ એટલે રાગ. વિષયોને સુખરૂપ માની તેને પ્રાપ્ત કરવાની દ્રઢ ઈચ્છા એને રાગ કહેવાય. આ કર્ણ છે. કર્ણને પોતાના સામર્થ્યનો, બાણ ચલાવવાનો એટલો બધો રાગ હતો કે એના માટે થઈને એ દુર્યોધનનો ગુલામ પણ મળ્યો કે હું શ્રેષ્ઠ બાણાવળી સિદ્ધ થવો જોઈએ. એટલે રાગ અને રાગ પણ કર્ણ જેવું પતન કરી શકે. રાગ સારો છે, કર્ણ ખરાબ નહોતો, પરંતુ એ રાગને સંસાર તરફ મોલ્ડ કર્યો, સંસારાભિમુખ થયો, એટલે એને ગુલામ બનવું પડ્યું, કામ વૃત્તિના ગુલામ બનવું પડ્યું. રાગ થાય ને, જેમાં રાગ હોય એની કામના થઈ જ જાય, એટલે કામના સાથે જોડાય જ જાય. યાદ રાખજો બધા, દુર્યોધન એટલે કામવૃત્તિ છે, દ્રોણાચાર્ય એટલે સંસ્કાર છે, ભીષ્મ એટલે અસ્મિતા છે. તો હું જે આગળ હવે સમજાવીશ એ બરાબર ઉતરશે. પછી કર્ણ, પછી કૃપાચાર્ય. એની પહેલા આગળનું રાગ છે તો દ્વેષ હોવું જોઈએ ને, વિકર્ણ, કર્ણ અને વિકર્ણ, વિરુદ્ધ કર્ણ એટલે દ્વેષ, વિકર્ણ એટલે દ્વેષ. મૂળ સ્વભાવે કે સંગતે ઇન્દ્રિયોને પોતપોતાના પ્રતિકૂળ વિષયોનો જે તિરસ્કાર હોય છે, પ્રતિકૂળતા જે હોય એનો આપણને તિરસ્કાર હોય એને દ્વેષ કહેવાય, એ વિકર્ણ છે. પછી આવે છે કૃપાચાર્ય છે. કૃપ સંમિતિંજય. આ સંમિતિંજય એટલે યુદ્ધમાં જય મેળવનારા, બધા યુદ્ધમાં જય મેળવનારા છે એમ એક જ સંબોધનથી બધાને કહી દીધું. એટલે કૃપ એટલે વસ્તુમાં અવસ્તુ બુદ્ધિ રૂપી અજ્ઞાન, એને કૃપ કહેવાય. જે જલ્દી હારે નહીં, રાગ જલ્દી હારે નહીં, દ્વેષ જલ્દી હારે નહીં, અસ્મિતા જલ્દી હારે નહીં, કામવૃત્તિ જલ્દી હારે નહીં. સંમિતિંજય, યુદ્ધમાં જય મેળવનારા છે આ બધા. એકવાર કોઈના પ્રત્યે રાગ થઈ ગયો, એકવાર કોઈના પ્રત્યે દ્વેષ થઈ ગયો, જિંદગી આખી નીકળી જાય પણ દ્વેષ ન જાય. અસ્મિતા માટે પણ કીધું તમને. એટલે વસ્તુમાં વસ્તુ બુદ્ધિ એટલે કે સત્યમાં અસત્ય બુદ્ધિ રૂપ અજ્ઞાન, એને કૃપાચાર્ય કીધું છે. એટલે શું?
તો કે સંસાર અસત્ય છે, એમાં સત્ય બુદ્ધિ થાય છે આપણને. મિથ્યા છે, મિથ્યામાં સત્ય બુદ્ધિ થાય. નહીં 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 નહીં, મારો પુત્ર, મારું શરીર, મારો પૈસો, મારું ઘર, એ કેમ મને બધું જણાય છે, દેખાય છે, મેં ભેગું કર્યું છે. એટલે અસતમાં સત્ય બુદ્ધિ, એને કૃપાચાર્યજી કહેવાય છે. એ અવિદ્યા એટલે કૃપાચાર્ય. પછી આગળ હવે આ આગળ દ્રોણાચાર્ય અને અહીંયા કૃપાચાર્ય, આ બે આચાર્ય હતા. એટલે સંસ્કાર અને અવિદ્યા એ મોહના પક્ષના આચાર્ય પદ ધરાવનારા પરસ્પરના નિકટ સંબંધી છે. દ્રોણાચાર્યજી અને કૃપાચાર્યજી બંને સંબંધી હતા. દ્રોણ કૃપાચાર્યજીની બેન કૃપી સાથે દ્રોણાચાર્યજીના લગ્ન કરવામાં આવેલા, એટલે બનેવી થઈ ગયા. સાળો બનેવી કહેવાય ને, એ સંબંધી હતા. તો અહીંયા દ્રોણાચાર્ય એટલે સંસ્કાર અને કૃપાચાર્ય એટલે અવિદ્યા. તમને બધાને ઓલી પંક્તિ ખબર છે, અવિદ્યામાંથી સંસ્કાર, સંસ્કારથી વાસના, વાસનામાંથી સંકલ્પ, સંકલ્પમાંથી કામના, કામનામાંથી કર્મ, કર્મથી પાછા સંસ્કાર. એટલે આ બે જોડિયા. જ્યાં સુધી અવિદ્યા છે ત્યાં સુધી સંસ્કાર ઉદ્દીપ્ત થઈ જ રાખવાના, જે વર્ષોના સંસારના સંસ્કાર છે. અવિદ્યા છે એટલે શું? તો કે હું કોણ છું, હું સુખ સ્વરૂપ છું, આનંદ સ્વરૂપ છું, એ ખબર નથી. પણ સંસ્કાર કેટલાય જન્મોના છે કે વિષયમાં સુખ છે, એટલે એ સંસ્કાર જોડિયા ભાઈ. અવિદ્યા છે તો સંસ્કાર છે જ. અને બંને આચાર્ય પદ છે. કોનું? કામનાનું. એટલે કામના ને કામના સુધી પહોંચવાનાર આચાર્યો છે. સંસ્કારમાંથી વાસના, વાસનામાંથી સંકલ્પમાંથી કામના, એટલે કામનાના આચાર્ય છે. કામનાને પાલી પોષીને ઊભી કરનાર, દુર્યોધનને ઊભો કરનાર, સમર્થ કરનાર આ સંસ્કારને અવિદ્યા છે. એટલે જ સંગ્રામમાં બંને જય કરનાર છે. ભ્રાંતિના ક્ષેત્રમાં આશ્રય રૂપ છે આ બંને. આચાર્ય એ આશ્રય છે બધાનો, પણ શેનો આશ્રય છે? ભ્રાંતિ ઊભી કરવામાં. આ બંને આચાર્ય, સંસ્કાર પણ ભ્રાંતિ ઊભી કરે અને અવિદ્યા પણ ભ્રાંતિ ઊભી કરે. હું હું આત્મતત્વ છું એવું અજ્ઞાન હોય એટલે ભ્રાંતિ શું ઊભી? હું શરીર છું, અને પછી શરીર દ્વારા એટલે સૂક્ષ્મ શરીરની અંદર બધા સંસ્કાર ઊભા થાય. પછી આગળ આવે છે અશ્વત્થામા. અશ્વત્થામા એટલે સંચય થઈને રહેનારી, સ્થૂળ દેહ નાશ પામ્યા છતાં પણ નાશ નહીં પામનારી વાસના. અશ્વત્થ સ્વ એટલે આવતીકાલે, અસ્વ એટલે આવતીકાલે નહીં રેનારી, એટલે આ આ અશ્વત્થામા એટલે આવતીકાલે નહીં રેનારી નહીં, બે નેગેટિવ છે એટલે રેનારી. આ કામ હું નહીં જ કરીશ, એટલે બે નેગેશન પોઝિટિવ થઈ જાય, બસ એટલું સમજો. એટલે અહીંયા વાસના છે જે આપણા મર્યા પછી પણ નાશ નથી પામવાની, આપણે સૂઈ ગયા પછી પણ નાશ નથી પામવાની, મર્યા પછી પણ નાશ નથી પામવાની, અને પ્રલય થઈ ગયા પછી આખી સૃષ્ટિ ખલાસ થઈ જાય તોય આપણી અંદરની વાસના નાશ નથી પામતી. બીજી સૃષ્ટિ ઉત્પન્ન થાય ત્યારે એ જ વાસના લઈને એ જ અંતઃકરણ સાથે આપણે જન્મ લઈએ છીએ. એટલે અશ્વત્થામા ચિરંજીવ છે, વાસના પણ ચિરંજીવ છે. પછી અશ્વત્થામા પછી આવે છે વિકર્ણ આવી ગયું સોમદત્ત. સોમદત્તનું બીજું નામ છે ભૂરિશ્રવા પણ. સોમદત્તી, સોમદત્તનો પુત્ર, સોમદત્તી નો પુત્ર સોમદત્ત. એટલે સોમના, સોમ એટલે ચંદ્રના જેવા, ચંદ્ર પ્રકાશવાન નથી, સૂર્યના પ્રકાશથી પ્રકાશિત થાય છે, તમને બધાને ખબર. એટલે સોમદત્ત, સોમ દ્વારા દેવાયેલો, એટલે પરપ્રકાશિત અશ્રદ્ધાને અહીંયા સોમદત્ત કહ્યું છે. તમારી અંદર શ્રદ્ધા તો ઇનબિલ્ટ છે, શ્રદ્ધા એ સાત્વિક ગુણ છે ને સાત્વિક ગુણ એ અંતર્યામીનો છે, પરંતુ અશ્રદ્ધા છે ને કોઈકના દ્વારા બહારથી પ્રકાશિત કરવામાં આવે, એટલે બહારથી કહેવામાં આવે, અરે નહીં યાર આમ કરશો તો આમ થઈ જશે, એટલે તમારી શ્રદ્ધા હોય ને એ ડગી જાય અને અશ્રદ્ધામાં તમારું પરિણામ થઈ જાય. અને એ જ ભૂરી શ્રવા, એટલે બહુ ભૂરી એટલે બહુ, શ્રવા એટલે સાંભળવા વાળી. અશ્રદ્ધા તો બહુ સાંભળે, આપણે ઘણા બધાને સાંભળીએ ને એટલે ઘણી બધી અશ્રદ્ધાઓ ઉત્પન્ન થઈ જાય. તમે જેટલાના પણ સંપર્કમાં આવશો, જેટલાની સાથે પણ ફોનો કરશો, એટલા નવા નવા વિચારો તમને અંદર ઘૂસતા જશે અને તમે કન્ફ્યુઝ થતા જશો કોઈ પણ વિષયમાં હોય. અને પછી આવ્યું તથૈવ ચ, અથવા તો કોઈ ગીતામાં કહ્યું છે જયદ્રથ, એટલે જયદ્રથ એવો પાઠ પણ છે. અનુ અનુરુક્ત થઈને ઉત્કૃષ્ટપણે રહેનારી અભિનિવેશ, એને જયદ્રથ કહ્યું છે. અભિનિવેશ એટલે જીવવાની ઈચ્છા, મૃત્યુનો ભય, એને જયદ્રથ કહેવાય. જયદ્રથને પણ વચન અરે વરદાન હતું તો એને મૃત્યુનો ભય હતો. એટલે અભિનિવેશ, મારે લાંબુ જીવવું છે, ચીરકાળ સુધી જીવવું છે, એવા વરદાનો મેળવવા ગયો હતો જયદ્રથ. અને એવી રીતે જીવવાની લાંબી ઈચ્છા કરવા વાળા એને અભિનિવેશ કહેવાય. આપણા બધાની અંદર પણ આ અસુર છે. આપણે બધાએ આ શરીર સાથે સ્થૂળ શરીરનો નાશ ન થાય એવું આપણે બધા ઈચ્છીએ છીએ. હવે શ્લોક નવમો. અન્યે ચ બહવઃ શૂરાઃ મદર્થે ત્યક્ત જીવિતાઃ નાના શસ્ત્ર પ્રહરણાઃ સર્વે યુદ્ધ વિશારદાઃ. વળી બીજા પણ ઘણા સુરવીરો મારા માટે જેમણે જીવવાની ઈચ્છા મૂકી દીધી છે એવા તથા અનેક જાતના શસ્ત્રોનો પ્રહાર કરવાના સાધનોવાળા છે, તે સર્વે યુદ્ધમાં અતિ કુશળ છે. દ્રોણાચાર્યજીને ઉત્સાહ દેવડાવવા માટે થઈને આટલા સુરવીરો જણાવ્યા અને બાકીનું કીધું કે ઘણા બધા છે, એટલે ઘણા બધા એમ ટૂંકમાં કહી દીધું. હવે ઘણા બધામાં એમનામાં શલ્ય હતો, કૃતવર્મા હતો, ભગત હતો. એટલે શલ્ય એટલે ઇન્દ્રિયોનું પોતપોતાના વિષય ભણી બલાત્કારે જવું ને તેમાં ચોંટવાના વલણને શલ્ય કહેવાય. કૃતવર્મા એટલે અનુકૂળ વિષયના સેવનમાં ઇન્દ્રિયોની તત્પરતા. કૃતવર્મા એટલે અનુકૂળ વિષયમાં જ ઇન્દ્રિયો જાય. શલ્ય એટલે પણ ઇન્દ્રિયોનું બળાત્કારે જવું. ભગદત્ત એટલે ભગ એટલે પ્રાપ્ત વિષય, તેણે દત્ત એટલે ઉપજાવેલી તે વિષયોની અંદર રક્ષણની બુદ્ધિ. આપણા બધાની અંદર યોગ અને ક્ષેમની વૃત્તિ હોય હોય ને હોય. યોગ એટલે અપ્રાપ્તની પ્રાપ્તિ અને ક્ષેમ એટલે જે પ્રાપ્ત છે એને રક્ષણ કરવાની વૃત્તિ. તમે ને હું આખી જિંદગી દરમિયાન કેટલુંય મેળવવાની કોશિશ કરી, બધું મેળવી શકતા નથી, પણ છતાંય ઈચ્છા પૂરી થતી નથી. અને કેટલું એ સાચવવાની કોશિશ કરી પણ સચવાતું નથી. આ શરીરને સાચવવાની કોશિશ કરી, સંબંધોને સાચવવાની કોશિશ કરી, આવું ઘણું બધું આપણે કરી આખી જિંદગી દરમિયાન સમય આપ્યો છે. પરમાત્માના સમયમાંથી ચોરી અને આ બધામાં આપણે સમય આપ્યો છે. તો આ બધી આસુરી વૃત્તિઓને મગજની અંદર રાખજો. અને આ બધી આસુરી વૃત્તિઓ કેવી છે? તો કે પ્રાણોનો ત્યાગ કરીને પણ કામનો જય અપાવવાળા નિશ્ચયવાળી છે. એક કામના થઈને એટલે બધી જ વૃત્તિ એની પાછળ લાગી જાય. ગમે તે રીતે કામના થઈ તો ક્રોધ પણ આવે, લોભ પણ આવે, મોહ પણ થાય, ઇન્દ્રિયો વિષયો તરફ પણ જાય, અસ્મિતા પણ થાય, રાગ પણ થાય, દ્વેષ પણ થાય, બધું જ થાય. એટલે દુર્યોધનને વિજય આપવા વાળી છે. કામના તો પૂરી થઈ, મને ઈચ્છા થઈ છે હું પૂરી કરીને જ રહીશ. એના માટે આ બધા અસુરો એની પાછળ મદદ કરવા માટે, પ્રાણ આપવા એટલે પૂરેપૂરી શક્તિ લગાડવા માટે તૈયાર હોય છે. હવે દસમા શ્લોકમાં શું કહેવા માંગે છે? તો કે કદાચ દ્રોણાચાર્યજી બંને સૈન્યનું સમાનપણું ધારે તો એના નિવારણ માટે હવે દુર્યોધન પોતાની સેનાનું પ્રાબલ્ય એટલે મહત્વપણું, બહાદુરીપણું, વીરપણું જણાવે છે. આટલું બધું વર્ણન કર્યું તો દ્રોણાચાર્યજીને લાગે કે નહીં યાર, પાંડવની સેના સમર્થ છે, તેવું ન લાગે એના માટે દસમો શ્લોક છે. હવે દસમો શ્લોક આપણે બોલીએ. અપ્રાપ્તમ તદ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્તંતિદમે તેષામ બલમ ભીમાભિરક્ષિતમ. આપણું તે સૈન્ય અનંત અને ભીષ્મ વડે રક્ષણ પામેલું છે અને પાંડવોનું આ સૈન્ય તુચ્છ છે અને ભીમ વડે રક્ષણ પામેલું છે. હવે આ વાત કરવા પાછળનો દુર્યોધનનો ભાવ એવો હતો, હરિઓમ, આ વાત કરવા પાછળ દુર્યોધનનો ભાવ એવો હતો કે પાંડવો તરફ દ્રોણાચાર્યજી પક્ષપાતી છે અને એના પક્ષપાતને નિવારણ કરવા માટે એ કે છે કે તમારાથી નહીં, ભીષ્મથી રક્ષાયેલી છે, જેને ઈચ્છા મૃત્યુનું વરદાન છે. એટલે ઘણીવાર કોઈકને અભિમાન થઈ જાય. દ્રોણ દુર્યોધન દ્રોણાચાર્યજી પાસે ગયો અને ઘણા વખાણ કર્યા, પરંતુ દ્રોણાચાર્યજીએ કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં. સંસ્કાર છે ને, સુસંસ્કાર એ કામ વૃત્તિને રિસ્પોન્સ આપે નહીં. એટલે પાંડવોની વિશેષતા સાંભળ્યા પછી પણ કે કૌરવોની વિશેષતા સાંભળ્યા પછી પણ દ્રોણાચાર્યજીને દુર્યોધન તરફ કોઈ સન્માનની વૃત્તિ હતી નહીં. એટલે દુર્યોધન.
દુર્યોધનની વાત સાંભળીને કોઈ પ્રભાવ નહીં પડ્યો, એટલે હવે દુર્યોધન દ્રોણાચાર્યજી કંઈ ન બોલવાથી અમારી સેના પાંડવો પર વિજય મેળવવા માટે સમર્થ છે, કારણ સેનાપતિ ઉભયપક્ષી છે, કૃષ્ણના મહાન ભક્ત છે, યુધિષ્ઠિર પ્રત્યે આદર, અર્જુન પ્રત્યે પ્રેમ, જ્યારે પાંડવની સેના વિજય મેળવવા માટે સમર્થ છે આવો ભય એની અંદર હતો. એટલા માટે થઈને એણે ભીષ્મનું નામ બોલ્યા, દ્રોણાચાર્યજીનું નામ બોલ્યા કે આ તો મરવાના જ નથી, એટલે આપણો સેનાપતિ તો મરવાનો જ નથી, તો સેનાપતિના હણાયા વગર તો યુદ્ધ જીતાય નહીં. અને આમ એણે ભીષ્મ અને સામે ધૃષ્ટદ્યુમ્નો હતો એની જગ્યાએ ભીમનું નામ લીધું, કારણ શું ભીમનો ડર દુર્યોધનને ખૂબ હતો. આગળની વાત આપણે આવતા વખતે કરશું, એના પર વિસ્તારથી ચર્ચા કરશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ.